નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો નિહાળના સમાચાર. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલ ટિપ્પણી બાદ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈને BHAVNAGAR રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલ ટિપ્પણી બાદ શરૂ થયેલો વિવાદ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો, જેને લઈને રાજ્યભરમાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. ત્યારે આજે BHAVNAGAR શહેરમાં નવાપરા ખાતે આવેલ ગરાસિયા સમાજ બોર્ડિંગ ખાતે ક્ષત્રિય સમાજનું એક વિશાળ સંમેલન યોજાયું હતું, જેમાં ક્ષત્રિય સમાજના પ્રમુખ વાસુદેવસિંહજી ગોહિલ, ભાવનગરના ભાજપના પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા તેમજ વિવિધ રાજકીય પક્ષોના ક્ષત્રિય સમાજના આગેવાનો આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયેલ આ સંમેલનમાં વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને એકી અવાજે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી તેની લોકસભાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી હતી. આ વિશાળ સંમેલન બાદ મહારેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચીને કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજ અંગે થયેલ ટિપ્પણી અંગે યોજાયેલ આ સંમેલનમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા હતા. આ પ્રસંગે સમાજના આગેવાનો દ્વારા પોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હતા.
સમાજને તુલનાત્મક
માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા હારે આપણે લેવા દેવા. હાથમાં પેન છે.
કે ઘાવ પડે નવાસી ભીડ ભી ખડગ રહી તી.
नहीं रहूंगा अपमान का.
માન ભંગ હી કર.
રૂપાલાની ટિકિટ રદ એટલે રદ જ હોવી. સીઆર પાટીલ સાહેબે આજે આપણે સીઆર પાટીલ સાહેબ છે, એમને આજે બે હાથ જોડીને ક્ષત્રિય સમાજ પાસે એક હું એમને પણ એક ટકોર કરું છું કે પાટીલ સાહેબ, તમારે બે હાથ જોડીને માફી માંગવાની ન હોય, તમારી હાથમાં પેન છે. અરે પેનમાં એકવાર લખી દ્યો કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ એટલે રદ જ હોવી જોઈએ. હે પછી ન્યા હાથ જોડવાના ન હોય. અરે એકવાર રદ એટલે રદ કરી દ્યો. તમારી પાસે તો એવી સત્તા છે, તો એ સત્તાનો ઉપયોગ કરો. હે બસ આ એક મારી એક માંગ છે. અને એક અત્યારે જે આપણે અંદરો અંદરની જે અમુક લડાઈઓ અત્યારે હાલે છે, તો હું બધાને એક બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે તમારો મૂળ મુદ્દો ન ભૂલતા હો. આપણો મૂળ મુદ્દો પરસોત્તમ રૂપાલા છે, તો એને પકડી રાખો. ભાઈઓ ભેગા રહો તો જ કાંઈક થશે, બાકી ક્યારેય કાંઈ ભેગું નહીં થાય. બસ એટલું જ કહીશ. જય હિન્દ, જય માતાજી.
આંદોલન અને બાકીની આપણી માગણીઓ કરીએ છીએ. સમાજના એક ભાગ તરીકે, અભિન્ન ભાગ તરીકે હું આજે અહીંયા આવ્યો છું અને સમાજ આજે જે આંદોલનના માર્ગે છે અને એના પછી સંકલન સમિતિ આપણી જે છે એ સંકલન સમિતિ આખી પરિસ્થિતિનું આકલન કરી અને જે નિર્ણય લેશે, જે આજે વાસુદેવભાઈએ એક ટીવી ચેનલ ઉપર કીધું જ છે, સંકલન સમિતિના આપણે એક કન્વીનર છે, સમગ્ર ગુજરાતનો જે નિર્ણય હશે એ આપણને બધાને મંજૂર રહેશે, માન્ય રહેશે એવું એમણે કીધું છે. આશા રાખું સુખદ પરિણામ આપણને સૌને મળે. ધન્યવાદ.
આપણા ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી એ કે મારી પાસે તો ખાલી 1800 પાદર જ છે, જો 562 રજવાડા હોત ને તો એ પણ આ દેશને એકત્રીકરણ કરવા માટે હું હસ્તે મુખે દઈ દે ભલા માણસ. હે, આ BHAVNAGAR છે, આ ગોહિલવાડ છે. અરે એમ ઉડે નહીં કાંઈ કરે દુનિયામાં, કરે ગાય ગાય ફે ફેથી ઘડીક શણગાર મર્દોનો સજી રહ્યો તો મજા આવે, અને મજા તો કાંઈક ઓર જ આવે. દાદ જ્યારે કાયર વેશ મૂકો અને કદંબે કાળની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે. અને આજે બધા કાળની સામે ડગલા ભરવા આવ્યા છો. હે, આપણે કાંઈ કોઈ પક્ષ હારે લેવા દેવા નથી કે કોઈ પાર્ટી હારે લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા હારે આપણે લેવા દેવા છે કે સાહેબ એને ઈ જણાવો હે કે જ્યારે 562 રજવાડા એક કરવાના હતા ને ત્યારે અમારા રાજપૂતોએ બલિદાન દીધું હતું, એમના મિયા નથી થયો આ દેશ એકત્રીકરણ. હે.
ભાષા ઉપર સમય સ્વયં રાખવો જોઈએ, કારણ કે સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવી પોતે યોગ્ય નથી. આપણા ક્ષત્રિય સમાજના અસ્તિત્વ અને ચારિત્ર ઉપર ડાઘ લાગે એવું નિવેદન ન કરવું જોઈએ. શ્રી જ કલર હોય છે, લાખોપતિ હોય, કરોડપતિ હોય, પણ એનું શાળું તો કેસરી કલરનું જ હોય છે. એટલે રાજપૂતાણી એક એક લાખ પોસ્ટકાર્ડ લખવાના છે. રાજપૂતાણીઓ તમામ સંસ્થામાંથી આદેશ થયો છે અને
નીચું દેખાડીને વખાણ કરવાના આપ્યા છે અને એકલા આપણે નાના મોટા રજવાડા આન બાન અને શાન સમાન.
વાસુદેવસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ. આજનો અમારો કાર્યક્રમ પરસોત્તમભાઈ રૂપાલા કે જો લોકસભા રાજકોટના ઉમેદવાર તરીકેની પસંદગી થઈ છે, પસંદગી થઈ ભાજપે પસંદ કર્યા છે. અમારે કોઈ સમાજ સાથે, કોઈ પક્ષ સાથે કાંઈ કોઈ વ્યક્તિગત વાંધો નથી. પછી ભાઈ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે અમારા સમાજ ઉપર, જે અભદ્ર ભાષા વાપરી છે, એની સામે અમે સખ્ત નારાજગી છે, એનો જ અમને વિરોધ છે. 28 માર્ચે જ અમારા સંકલન સમિતિની ગુજરાત અમદાવાદ ખાતે જે મિટિંગ મળી, એમાં ગુજરાતભરમાંથી 90 કરતાં વધારે સંસ્થાઓના આગેવાનો આવ્યા હતા. એની 225થી 250 જેવી સંખ્યા હતી. આ સંખ્યાની અંદર એવો સૂર હતો કે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાને લોકસભા રાજકોટમાંથી હટાવવા, આ ટિપ્પણીની ગમે એટલા માફી માગે તો માફ ન કરવા, કારણ કે એને આપણો એક જ મુદ્દાનો કાર્યક્રમ કે એને લોકસભાની સીટમાંથી હટાવવા, અને ન હટે તો તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે આવેદનપત્ર આપવું અને આવેદનપત્ર આપ્યા પછી એનો વિરોધ કરવો. આ અમારા આદેશને માન આપીને સમગ્ર ગુજરાતની અંદર તાલુકે તાલુકે સમગ્ર ગુજરાતના રાજપૂતોના જ્યાં જ્યાં ઘર છે ત્યાં જ વિરોધ પ્રગટ થઈ રહ્યો છે, એનો મને આનંદ છે. પરંતુ જ્યાં અમારી માંગણી સાથે જ્યારે અમારા મહિલાઓ રાજપૂત સમાજો આજ મેદાનમાં આવ્યા છે, અમારે એક જ આદેશના કારણે જ્યારે રાજપૂત યુવાનો, વડીલો અને રાજપૂત મહિલાઓ જ્યારે મેદાનમાં આવી છે, એનો પણ મને હર્ષ અને ગૌરવ છે. પરંતુ કમનસીબી અમારી એ છે કે અમારી મહિલાઓ જ્યારે મેદાનમાં આવી, આ લોકશાહીની અંદર વ્યક્તિગત માણસોને જે જો આયોજન કરે છે એને પૂછે છે અને પૂછવાના કારણે એની ધરપકડ થાય છે. આ બહુ મોટી કમનસીબી છે, કારણ કે લોકશાહીમાં આવું ચલાવી ન લેવાય. લોકશાહીમાં બધાને સ્વતંત્ર બોલવાનો, વાણી વિલાસ, વાણી સ્વતંત્ર બોલવાનો હક છે, પણ કોઈ કોઈની રજૂઆત કરે અને ધરપકડ થાય એ બાબત બહુ દુઃખદાયક છે. આ કાર્યક્રમનું એટલા માટે અમે આયોજન કર્યું છે કે લોકસભાના સીટમાંથી ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને હટાવે અને નહીં હટાવે તો આવતો દિવસોમાં સમગ્ર ગુજરાતમાં જે અત્યારે અસર થઈ છે એની કરતાં વિશેષ અસર એ થાય છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ વાતની નોંધ લે કે 26એ 26 લોકસભાની અંદર આની અસર થશે. લોકો એમ માને છે કે ક્ષત્રિયોની મતની ટકાવારી કેટલી, તો ટકાવારીની દ્રષ્ટિએ અમે ત્રીજા ક્રમે છીએ. અમારા એક આદેશ ઉપર જો આજ ખૂણે ખૂણેથી રાજપૂત કે મહિલા કે યુવાનો ઉમટી પડતા હોય તો આવતા દિવસોમાં આ બીજેપી આનું પરિણામ ભોગવવું પડશે. અને હું વિશ્વાસથી એ પણ વાત કરી શકું, સમગ્ર હિન્દુસ્તાનની અંદર અમારી કરણી સેનાની એક એકતા છે જેની સમગ્ર હિન્દુસ્તાન ઉપર પકડ છે. અને ખાસ કરીને યુપી, એમપી અને રાજસ્થાનમાં પણ મોટા ભાગના ક્ષત્રિયો છે. આ ગુજરાતના સીમાડાની બહાર આગળ વધીને અન્ય રાજ્યોમાં પણ આ અમારી લોક માગણી પ્રસરવાની છે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. આજનો અમારો કાર્યક્રમ જે છે, પરસોત્તમભાઈ રૂપાલાને પ્રથમ મુદ્દો અમારો હોય છે, પહેલાં તો ટિકિટ જ ન મળવી જોઈએ અને માફી માગવા માટે અત્યારે સંકલન સમિતિ રાજી નથી.
આવતા દિવસોમાં જે કાંઈ નિર્ણય થાય સંકલન સમિતિમાં એ સર્વને માન્ય રહેશે, પરંતુ આજની તારીખે જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે આવેદનપત્રો આપવું, રેલી રૂપે નીકળવું, એનું બની શકે તો પૂતળા દહન પણ કરવું, આવા જે અમે કાર્યક્રમો આપ્યા છે એ કાર્યક્રમને આ સમગ્ર ગુજરાતની અંદર અસર થઈ છે. તાલુકે તાલુકે, ગામડે ગામડે પણ આની લાંબી અસર છે અને આવતા દિવસોમાં ભાજપ આ પરિણામ ભોગવવા તૈયાર રહે. અસ્તુ, જય હિન્દ, જય માતાજી. કારણ કે
ઓકે હાલો, ઓકે સર, ઓલી સાઈડ આપી દો. હવે સામે.
શાન જે છે એ અમારી મહિલાઓ છે. આજે અમારી ઓળખાણ જો કાંઈ રહી હોય, ક્ષત્રિય સમાજના સંસ્કાર, એની સહન શક્તિ, એ જ અમારી ઓળખાણ રહે છે બહેનો માતાઓની. એની ઉપર ટીકા ટિપ્પણી કરી. અમારો સમાજ હંમેશા દેવાવાળો રહ્યો છે.
ખાસ કરીને અમે આ માધ્યમથી સંદેશ આપવા માંગીએ છીએ કે પરસોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે, જે બફાટ કર્યો છે અને જેમાં ક્ષત્રિય સમાજનું એને અપમાન કર્યું છે અને આ જે ક્ષત્રિય સમાજનું જે અપમાન થયું છે તેના વિરોધમાં આજે અમે ભેગા થયા છીએ.
ફરી ફરીવાર આગેવાનો આપણા આગળ ડિગ્નિટી એમની પાછળ રેલી સ્વરૂપે બધાએ જવાનું છે. નાસ્તો પાણી આપણે આવીને કરવાના છે.
અમે એટલું જ કહેવા માંગીએ છીએ, ટિકિટ રદ કરો, નહીતર અમે પરિણામ બદલી દઈશું. જો ટિકિટ બદલવામાં નહીં આવે તો પરિણામ બદલવા માટે અમે સંપૂર્ણ રીતે સક્ષમ છીએ. અને આવનાર સમયમાં જે આવતીકાલે જે કહી શકાય કે જે ભાજપૂતો જે મિટિંગ કરી રહ્યા છે અને રાજદૂત બનીને જે આવી રહ્યા છે, ત્યાંથી સ્પષ્ટ સંદેશ આવવો જોઈએ કે આવતીકાલે કેટલા લોકો સમર્થનમાં છે, કેટલા લોકો વિરોધમાં છે, એ તમામ પાર્ટી, તમામ જે સંગઠનો છે, સંગઠનોના નામ યાદી સહિત બધી જ વસ્તુઓ બહાર આવી જોઈએ. એટલે જેથી કરીને આવનાર સમયમાં અમારે કોને સપોર્ટ કરવો, કોને સપોર્ટ ન કરવો એ પણ અમને વાત ખ્યાલ પડે. એટલે આવતીકાલે જે પણ મિટિંગમાં જે પણ વાત મૂકવામાં આવે તેમાં ગુજરાતના ક્ષત્રિય સમાજના તમામ યુવાનો, બાળકો અને મહિલાઓને વિશ્વાસમાં લેવામાં આવે, ત્યારબાદ નિર્ણય કરવામાં આવે. ત્યાં સુધી એક પણ નિર્ણય છે એ સ્વીકાર્ય અમારા માટે નહીં રહે.
એવું પણ નિવેદન આવ્યું.
પરસોત્તમભાઈને 2024ની લોકસભાની જે ચૂંટણી છે ત્યાંથી કોઈ જ જગ્યાથી ઉમેદવારી કરવા દેવામાં નહીં આવે. એ જે પણ જગ્યાએ ઊભા રહેશે એ તમામ જે કહી શકાય, જે રીતે વાત તમે કરી રહ્યા છો કે બરોડાથી ઊભા રહેશે, તો એ જ્યાં પણ અમારો ક્ષત્રિય સમાજ એ ખૂબ મોટો છે, ત્યાં પણ અમે એમના વિરોધમાં મતદાન કઈ રીતે થઈ શકે એ રીતના તમામ પ્રયત્ન કરીશું. કારણ કે ક્ષત્રિય સમાજ એ 18 વર્ણને સાથે લઈ 34 કોમને સાથે લઈને ચાલતો સમાજ છે. ત્યારે આવનાર સમયમાં જો એને લડવું હોય તો ચોક્કસપણે કહીએ છીએ કે લડો તમ તારે, પરંતુ પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો. અને આ પરિણામ જે છે એ ફક્ત તમને એક સીટ ઉપર નહીં, પરંતુ લોકસભાની જ્યાં ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતી 8 લોકસભા સીટો છે, જામનગરથી લઈ, ભાવનગરથી લઈ, કચ્છની લઈ, સાબરકાંઠાથી લઈ, બનાસકાંઠાથી અને બરોડાની જે સીટ છે, ત્યાં ક્ષત્રિય પ્રભુત્વ ધરાવનારી 7 સીટ છે, ત્યાં સાથે 7 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી એ પરિણામ ભોગવવા માટે તૈયાર રહે.